દોસ્તો, ગઢડાની અંદર એને પ્રીમિયમ અને બેસ્ટ ક્વોલિટીના કપડાં પહેરવા માટેની બેસ્ટ જગ્યા લઈને આવી ગયા છે મારૂતિ ફેશન હબ. પ્રીમિયમ કપડાની બેસ્ટ સેગમેન્ટની દુકાન લઈને આવી ગયો છું તમારી. આ મિત્રો, વાત કરું તો તમને યુએસ પોલો, ટોમી હિલફિગર
જેવી મિત્રો અનેક બ્રાન્ડના કપડા મળી જવાના છે. અહીંયા કીડીઓની જેમ લોકો ઉભરાય છે, કારણ કે ધમાકેદાર દુકાનનું ઓપનિંગ થઈ ગયું છે મારૂતિ ફેશન હબ. તમારે મિત્રો ગઢડાની અંદર હોય, બોટાદથી હોય કે રાજકોટથી હોય, છેક દૂર દૂરથી લોકો અહીંયા કપડાની ખરીદી કરવા માટે આવે છે, કારણ કે જે આ લોકો જે કલેક્શન લઈને આવે છે ને, એવું ધમાકેદાર કલેક્શન સમગ્ર ગઢડા નહીં પણ બોટાદની અંદર પણ નહીં મળી શકે. તમે ગોતીને થાકી જાવ તો આવું કલેક્શન ન મળે, કારણ કે બ્રાન્ડેડ, પ્રીમિયમ અને એક નંબર A1 ક્વોલિટીનું કલેક્શન લઈને આવી ગયા છે. તો તમારા મિત્રોને જલ્દી જલ્દી રીલ શેર કરી દેજો, કારણ કે અહીંયા ખરીદી કરવા માટે એવડું પબ્લિક આવે છે ને, વાત ના પૂછો. અહીંયા મિત્રો jeans pant, shirt, T shirt, મસ્ત મજાની જોરદાર કલેક્શન લઈને આવી ગયા છે ભાઈ મારુતિ ફેશન વાળા. તમામ પ્રકારની બ્રાન્ડેડ વસ્તુ મળી રહેવાની છે અહીંયા. તેમજ મિત્રો, વાત કરું તો મારૂતિ ફેશન હબ શોરૂમમાં તમે જો કપડાની ખરીદી કરવાનો વિચાર કરીને નહીં આવ્યા ને, તો અંદર એકવાર એન્ટ્રી લેશો ને તો તમને કપડા લેવાનું, બે ચાર જોડી લેવાનું તો અવશ્ય મન થઈ જશે, કારણ કે કલેક્શન આ લોકો પાસે એવડું ધમાકેદાર છે. તો આજે જ આ રીલને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, મિત્રો સર્કલ સાથે શેર કરી દેજો અને એમના ગ્રુપ જોડે તમે અહીંયા કપડા લેવા પહોંચી જાજો. આપણે મારુતિ ફેશન હબમાં ધમાકેદાર ગ્રાન્ડ ઓપનિંગ થઈ ગયું છે ભાઈ ગઢપુરની અંદર. મિત્રો, મારુતિ ફેશન હબના એડ્રેસની વાત કરું તો માણેક ચોક થી મોહન આશીષ કોમ્પ્લેક્સ ની ખૂણાવાળી શોપ જે આવી જાય ને, એ જ છે ભાઈ આપણી. પહોંચી જજો મારુતિ ફેશન હબમાં.